મારો હા.
મોબાઈલ ખોયલા ભેગું ને એની બાજુમાં બેઠા ભેગું મારા વાહામાં હાથ ખંજવાર દે. સીતારામ બધાયને. વરસાદ બહાર બેહવા દેતો નથી. કામ બધુંય કરી લીધું. માથું ઓરવાનો વેત નથી આવ્યો, પણ એ જ્યોતિ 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 નામની માળા કયું નહીં જપેસ કે એ બેહી જા હવે મારી પાસે બેહીને વાતું કર. એને ટાઈમ નથી જતો, બીજું કાંઈ છે નહીં. એકલા એકલા ને ટાઈમ ન જાય. શું કરે એકલા?
એકલા એટલે.
બાને કાળું પૂછતા હતા ને, કાળો ડાઘો છે એનો છે. બાના ભાઈ ગુજરી ગયા ને તે બા પડ્યા હતા, એનું એ લોહી મરી ગયું છે, તેથી ડાઘ જાતો નથી. બીજો એક એ જન્મનો બર્થ માર્ક નથી. સાચી વાત ને? સીતારામ સીતારામ.
સીતારામ. રાધે શ્યામ.
રાધે શ્યામ. હા, પાસે બેહીએ તો બે ભગવાનના નામ લઈએ, થોડીક વાર એનો સમય જાય ને હું કામ કરીને થાકી હોય, પરસેવે રેપઝેપ થઈ ગઈ. આ વરસાદ છે ને એમાં આપણે ડબલ કામ થઈ જાય. વળી માદણા બોલે, વળી ફિનાઇલના પોતા મારીએ, વળી આ કૂતરા નાટા મારતા હોય એટલે આપણે ગમે નહીં, ગંધારું ગમે નહીં, સારું હવાય નહીં, ગંધારું ગમે નહીં, ગંધારું ગમે નહીં, સારું હવાય નહીં, ગંધારું ગમે નહીં, સારું હવાય નહીં.
હા.
બા એવા ચોખ્ખા હતા. મને બધી ટ્રેનિંગ બાની છે. મારા બા તો થોડા કામના ને ધીરા, એને કંઈ એટલું બધું નહીં. આને આના છે ને ચોખલા બહુ, એટલે 16 વર્ષની હું બા પાસે આવી ગઈ. 10મું ભણતી ને મારા મેરેજ થઈ ગયા હતા. પછી બધી ટ્રેનિંગ આની જ આપીશ. કચ કચ કચ, બાનું કચ કચ હતું, બાપ રે. બેરામીટર પહેરવું ને?
બેરામીટર.
હા.
ક્યાં?
તો હું લઈ આવું, પહેરો તો. પહેરો તો લઈ આવું.
હા.
તમે પહેરો ને તો હું લઈ આવું. પહેરશો?
કે મને ફાવે તો આ.
જો, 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 મોઢું બગાડે છે. બા છે ને બાજુમાં બે અમારે રીએ છે, તો એક બેરા બેન છે, એનું બેરામીટર લઈને ટ્રાય કરીએ કે બા પહેરો સંભળાય. અરે મને મુંજારો વળે, મુંજારો વળે એમ કીએ. બા નથી હિયરિંગ મશીન, નહીંતર તો સૌથી વધારે તકલીફ છે ને મને છે અત્યારે. કાંઈ હા કેવું હોય ને તો રાડો રાડ થવું પડે, સાંભળે નહીં. આજે જ બપોરે હું સ્કૂલેથી આવી તો ચાવી એકય નંબરે મારી પાસે, હું ભૂલી ગઈ હતી લેતા. અને મારા ઘરવાળા મોડા થોડાક આવે ને મારા ભત્રીજો તેડવા આવ્યો તો મેં કીધું વહેલું જાઉં તો રસોઈ વહેલી થઈ જાય. આપણે બાઈઓને બધી કામનો હોય ને કે જલ્દી જાય.
દાંતિયો.
હા.
દાંતિયો.
આપું દાંતિયો. આપણે કામની ઉપાધિ હોય. આય ન આર્યો.
ના, ડેલો ખોલ્યો જ નહીં. ડેલો ખોલી હગે બાખો ધારે ને તો હું મેં ઉપરથી ખોલી નાખું એટલે અંદરથી પછી ખોલી હગે. ન ખોલ્યો, હાંભરા જ નહીં. છેઠું તે હાંભરા નહીં. 10 મિનિટ બારોબાર ઊભીને રાયડું નાખી, ન હાંભરા. આવ્યા ત્યારે ઝારું તાળું ખુલ્યું, ત્યાં સુધી ખુલ્યું નહીં. આજે હું ચાવી લેતા પર્સમાં ભૂલી ગઈ હતી. આપણે હવારમાં અડપ અડપ ભાગતા હોય. જો માથું ઓરેશ બા. આખા દીની અંદર લગભગ ઓછામાં ઓછા 10થી 15 વાર બાને માથું ઓરવું જોઈએ. મને માથું ઓરવાનો વેત ન થાય, જો એમને જટિયા ઉલરેસ. એને માથું ઓરવું જ જોઈએ, આખો દી ઓરવું, બહુ સોખલા છે. હમણાં સેતા એક એટલાક એટલાક વાળ છે, એમાં એ અંબુડી વાયરે જ રાખીએ, વાયરે જ રાખીએ. સારું, એના હાથ પગ હાલે, એમાં જીવ તેનો કોરવાય, થોડોક ટાઈમ નીકળે. ઘટપણ છે ને, ઘટપણ આ પાનખર ઋતુ બહુ અઘરી છે. ખૂણામાં ડોહલાવને ઘણાય આપણે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોય કે એક ખૂણાની અંદર જ્યાં કોઈને ન નડે, કામ કાજમાં ક્યાંય આડા ન આવે, ત્યાં ડોહલાવનો ખાટલો હોય કે ન એને કોઈ જોઈ હગે, એકલા ને એકલા ન હાલી ચાલી હકતા હોય, પછી મૂંઝાતા હોય, દી જાય તો રાત ન જાય ને રાત જાય તો દી ન જાય. ડોહલાને ખરેખર છે ને વૃદ્ધોને મેન હોલની અંદર રખાય. આ ઘરની શોભા છે. આપણા વૃદ્ધો છે ને ઘરની શોભા છે, અને મેન હોલમાં રાખીએ, એ બધાને આવતા જતા જોવે, એનો સમય પસાર થાય. એ કંઈ ભૂંડા ન લાગે. આપણી ઘર મહેમાન આવે તો એનું જ એના જ બાપનું ઘર હોય, આપણું આપણે ભેગું લઈને ન આવ્યા હોય, એટલે આપણે રાખીએ તો વાંધો ન આવે. સાચી વાત ને?
આમ.
હા, વારી લીધો.
આંબોડો.
અંબોળો, અંબુડી છે.
આમ.
અંબોળો નથી, અંબુડી છે.
આંબોડી.
જો કે હસે છે, આવા આવા કરે ને નખરા કરીએ તો એને મજા આવે. ખોબડું ચડાવીને, હોવડું ચડાવીને એને ભેગું રહેવું આપણે, એને એની હવે બાધી બાધી નહીં રહેવું. હમણાં તો બા કેવા કરે છે, જ્યાં ઊભે ને ત્યાં.
ખીચડી મેં.
આજે રાંધવું ને ખાવું ને, કેટલા દી થયા વરસાદ વરહેસ.
ખીચડી રાત.
નત કરવી. જો મોઢું કેવું કરે છે. ભૂખ લાગી?
આજે ભૂખ.
હજી લાગી નથી, આ તો તૈયારી કરી રાખેશ. 4, હા, 4:15 થયા હજી તો. 4:15 નથી થયા હજી, 4:15 નથી થયા. બોલો, હજી 4:15 વાગ્યામાં એને ખીચડીનું યાદ આવે છે. હજી બપોરનું જમવાનું, હમણાં ચા પીને બસ. મેં બધું કામ કર્યું રોંઢાનું. હુવા નથી દીધી મને જરાય, હુવા જ નથી દેતા, કારણ કે 2:45 તો હું નવરી થાવ. 2:30 2:45 બધું રસોઈને બધું આપણે આવીને બધું કામ કરીએ સ્ટેન્ડ. અઠવાડિયે દર રવિવારે હું આખું કિચન સાફ કરું. એક બેન કહેતા હતા કે રસોડામાં તમારે હાકડ બહુ છે. એક તો મારું રસોડું નાનું, આપણે રસોઈ કરીએ એટલે બધી વસ્તુ લેવાની, એમાં આપણી પાસે ટાઈમ ના હોય કે બધી વ્યવસ્થિત ગોઠવણી કરીએ.
અઠવાડિયા સુધી તો સોમવારથી શનિવાર સુધી તો છે ને ખાલી એમનેમ જ હાલતું હોય. એક રવિવારે મને હરખોથી આમ ઘહી ભૂહીને સાફ કરવાનો વારો આવે તોય મને તો આળસ નથી થતી ને તો હું બધું ચોખ્ખું એકદમ ચોખ્ખું રાખું, કોઈને લાગે નહીં કે બેન નોકરી કરે એમ. એકદમ 3થી 4 વખત ફિનાઇલના પોતા મારું ઘરની અંદર, નહીંતર તો બા આખો દી છી પી ઘરમાં કરે છે. બા છી ને પી બે ઘરમાં કરે છે, કોઈને ખબર ન પડે કે બા કે છી ને પી ઘરમાં કરે. બાકી તમે જે વૃદ્ધનો ખાટલો હોય ને ત્યાં જાઓ ને તો ગંધ મારતું હોય, ગમે એટલું તમે ધ્યાન આપો ને તોય અમારા ઘરમાં કોઈ આવે એને ખબર ના પડે. તોય મેં મેન હોલમાં રાખ્યા છે. હું ઈ હુવે ને ત્યાં હું હું એની બાજુમાં. વરસાદમાં નાવા નથી જાવું? વરસાદમાં નાવા નથી જાવું?
હા.
વરસાદમાં નાવા જાવું?
કા?
વરસાદમાં નાવા જાવું કે નહીં? કા? આવરે વરસાદ, ઘેવરિયો પ્રસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક.
કારેલાનું શાક.
બહુ ભાવે બાને જણાય, બાને કારેલાનું શાક હદવાલું. બાને બહુ જ ભાવે કારેલાનું શાક. એના માટે મારે રવિવાર જોઈએ, કારણ કે કારેલા બાફવા ને ભરવાને થોડીક આપણે ગળાશને એવું નાખવું પડે, નહીં તો કડછા લાગે થોડાક બાફીને. આમ તો સરસ થાય ઓજમાં કરીએ તો, મને ભાવે. મરચાં ભરેલા ને કારેલા ભરેલા બે હું ભેગા મિક્સમાં કરું, પછી ડુંગળીનો ને વઘાર કરું એટલે એની ટેસ્ટ સરસ આવે. પણ એના માટે ટાઈમ જોઈએ ને આપણે અડક વડક કરવું હોય એટલે લગભગ તો હું જ અત્યારે બપોરે જે છે ને ફટાફટ થાય ને એવું જ બનાવું. એક તો એનાથી ભૂખ સહન ના થતી હોય. કારેલાનું શાક ભાવે? ભાવે કારેલાનું શાક?
હા.
ભાવે?
ભાવે.
હા.
મને કાંઈ અભાવો નહીં.
કેવા છે, મને કઈ અભાવ નહીં. હવે આ કેમ થોડું ખાય, ન ભાવે તો ઓછું ખાય.
થોડું ખા, જે ભાવે એ ખાવ.
ભાવે તો દાબો દ્યો, આપણે લઈ લેવું પડે. હું બહુ હું ભાવે?
હા.
બહુ હું ભાવે તમને?
બહુ?
હા.
બહુ આખું એક ભાવે.
આખું યા કોઈ કારેલાનું ભરેલા, બટેટા ભરેલા. પાછા રીંગણા ન ખાય, જોયા જેવી છે ને, રીંગણા ન ખાય પાછા. સીતારામ બધાને. આજે વરસાદ ભાઈ જે છે એની આરામ કર્યો છે. થોડુંક વાતાવરણ સારું છે. ઝોલો આવવું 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 થયું. આંખમાં જોવો નીંદર કેવી દેખાય છે મારા. સવારના 4:30 વાગ્યાની હું ઉઠી હતી. બા જે છે એ નીકળી ગયા છે બારોબાર. હવે એને ગોતવા જાઉં છું.
આર્યા.
આમળું વારે.
જો હા, આમનું વારે જો વારવાની જ પડી છે ને, એટલે આવીને બેસી ગયા છે. આ જીવડાની ક્યાંય હક જ નથી, હક જ નથી. આપને આવે નીંદર અને નીંદર કરવા દેતા નથી, જરાય વાર જીવને શાંતિ નથી. ચા પીધો નથી હજી. અને આજે છે એ હાહુઓ બે એકલ્યું છે, એ નીકળી ગયા છે વહેલા, કંઈક કામકાજ હતું તો. એ 5 મિનિટ આપણે રેઢા રહીએ ને તે મને એમ કે સૂતા છે, જરીક વાર લંબાવ્યા હતા તો હું લંબાવી ગઈ. એટલી વારમાં તો એને ક્યાં કપાવી લીધું બારોબાર. એવા એવા પરાક્રમ કરે કે તમે વિચારી ના શકો ને બા એવા પરાક્રમ કરે. એક મિનિટે રેઢા ના મૂકો તમે. એટલે નીંદર જોરદાર આવે છે મને, પણ હવે હુવા નહીં દે, ઊભું થઈ જ જવું પડશે. હવે ચા પાણી અને પીવડાવીશ અને ચા પાણી મૂકું. આવી દિનચર્યા છે Joshnabenની. 5 મિનિટ હક દે ને એ બા કે લેવા દે નહીં. નાનું છોકરું હોય ને તો તમે બાંધી રાખો, આ બાને તો ક્યાંય બંધાય નહીં. હજી તો 3:10 જ થઈ છે, 3:10, 2:45 તો હું નવરી થઈને લંબાવી હતી. આવીને રસોઈ કર્યું ને કામકાજ કર્યું ને બેન પૂછતા હતા તમે કાયમ બટેટાનું શાક કેમ કરો? બટેટાનું કાયમ મારે ખાલી બટેટાનું ના કરું ને તો બટેટું તો નાખવા જ પડે, કેમ કે બા જે છે એ બટેટિયા છે, પછી નાનકડો છોકરો છે એને બટેટાનું શાક ભાવે, અને મારા ઘરવાળાને તો બિચારાને અમને બે માણાને તો જીવ હોય પછી હલાવી લઈએ. અમે બધુંય શાક ખાઈએ પણ આ બે માટે બટેટા તો નાખવા જ પડે, એટલે બટેટાની ખેતી કરવી છે અમારે. મેળી ઉપર બટેટા નતા કહેતા કે મેળી ઉપર બટેટાના કંદમૂળ વાવવા છે, એટલે બટેટા લેવાની ચિંતા નહીં. અમારે બે જણાનું આવું જ છે. હા બસ હાલો ચા પાણી કરી અને પી લઈએ, પછી નેક્સ્ટ બા સાથે વીડિયો કન્ટિન્યુ કરું. મને એક જરાક ઝોલું ચડી ગયું ત્યાં બારોબાર ખોડો મારીને હે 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 કરવા નીકળી ગયા છે. બારોબાર ખૂટિયા બોલે અને અહીંયા એ હે કરે છે. તમારી આંખનું મોઢું નથી ધોયું, મને અવાજ આવ્યો એનો હે એનો. 5 મિનિટ આવી અને તમે રેઢા ના મૂકી શકો, એક ઝોલું ના લઈ શકો. હાલો આમ ચા પી લઈ આવો બાને ચા.